નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યા સહાયક સામાન્ય ભરતી ધોરણ 6 થી 8 ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે રિવાઇઝડ જે પ્રથમ રાઉન્ડ બહાર પાડેલો હતો એના પ્રથમ દિવસ જિલ્લા પસંદગીનો આજે હતો અને એ દિવસ આજના પ્રથમ દિવસને અંતે કેટલી જગ્યાઓ બાકી રહી છે, કેટલી જગ્યાઓ ભરાવી છે, ત્યાર પછી નેક્સ્ટ રાઉન્ડ આવશે કે કેમ, એના વિશે આજે ચર્ચા કરવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. આ રીતે મિત્રો રિવાઇઝડ જે ગણિત વિજ્ઞાનનો પ્રથમ રાઉન્ડ બહાર પડેલો હતો એના પ્રથમ દિવસની અપડેટ આ રીતે છે. કુલ બાકી જગ્યાઓ કેટલી હતી તો કેટેગરી વાઇઝ કંઈક આ પ્રમાણે બાકી જગ્યાઓ હતી અને આજના દિવસની અંદર કેટલી ભરાઈ તો ઓપનની અંદર 218, એસઈબીસીની અંદર 21, એસસીની અંદર 9, એસટીની અંદર 8, ઈડબ્લ્યુએસની અંદર 42 જેટલી સીટો ભરાઈ છે. હવે બાકી કેટલી રહી એના પર આપણું ફોકસ હોય છે. ઓપનની 125 જેટલી સીટ બાકી છે, એસઈબીસીની 198, એસસીની 78, એસટીની 454, ઈડબ્લ્યુએસની 93 જેટલી સીટો બાકી છે. એમ થઈ ટોટલ 948 સમથિંગ સીટો બાકી રહી છે. આમાં થોડું આગા પાછી હોય, ભૂલચૂક હોય તો લેવી દેવી. ગણિત વિજ્ઞાન વિષયના પ્રથમ દિવસની જે જિલ્લા પસંદગી છે એના અંતે જગ્યાઓના કેટેગરી વાઇઝ જે આંકડાઓ છે કંઈક આ પ્રમાણે છે. હવે આવતીકાલે છે એ ટોટલ 450 સમથિંગ ઉમેદવારોને બોલાવેલા છે. I think 1700 જે જનરલ ક્રમાંક છે ત્યાં સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. હવે જગ્યાઓમાં તમે મેં જે પ્રમાણે કીધું છે કે આ પ્રમાણે જગ્યાઓ બાકી વધી છે, એના પ્રમાણમાં જે ઉમેદવારોની સંખ્યા છે 1700 450ની અંદર કઈ કેટેગરીના કેટલા ઉમેદવાર છે એના મુજબ જોતા તો એવું લાગે છે કે કદાચ ઈડબ્લ્યુએસનો જે જગ્યાઓ છે એ પૂરી થઈ જાય અથવા તો ન પૂરી થાય તો થોડી ઘણી નજીવી જગ્યાઓ બાકી રહે. પરંતુ મારા અંદાજ મુજબ જુઓ તો તમામ કેટેગરીની જે જગ્યાઓ છે થોડી ઘણી તો વધશે જ. એમાં એસટીની જે જગ્યાઓ છે એ ખાસી વધવાની શક્યતાઓ છે, કેમ કે આપણને ખબર છે કે એની સૌથી વધારે જગ્યાઓ બાકી છે. એટલે I think round છે એ બીજી કેટેગરીઓ છે એસઈબીસી, ત્યાર પછી એસસી, ઈડબ્લ્યુએસ, ઓપનની સીટો પૂરી થઈ જશે એ તો ફાઇનલ છે, પરંતુ એસઈબીસી, એસસી અને ઈડબ્લ્યુએસ છે એના માટે કદાચ નાનકડો રાઉન્ડ આવી શકે છે એમના માટે. અને એસટી માટે જો રાઉન્ડ બહાર પાડે છે મોટો તો એનો તો રાઉન્ડ મોટો પણ આવી શકે છે. તો આ રીતનો મારો અંદાજ છે. કદાચ ઈડબ્લ્યુએસમાં થોડું કટોકટી જેવું છે, ઈડબ્લ્યુએસની સીટ કદાચ પૂરી પણ થઈ જાય, પરંતુ અંદાજ મુજબ લગભગ ખાલી જગ્યાઓ રહેશે, ઈડબ્લ્યુએસની પણ વધશે. એટલે નેક્સ્ટ રાઉન્ડ છે એ એસઈબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ ચારેય કેટેગરી માટે લગભગ આવવાની શક્યતાઓ મને દેખાય છે. એ તો કાલના દિવસ પછી આપણને ખ્યાલ આવશે કે કઈ કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ વધે છે અને લગભગ કાલે જ રાઉન્ડ બહાર પાડી દેશે આવી પણ શક્યતાઓ દેખાય છે. ઓપનની જે કેટેગરીની સીટો છે એ પૂર્ણ થઈ જશે. એમ પણ ઈડબ્લ્યુએસવાળા જે ઉમેદવારો છે એમના માટે થોડા શોકિંગ ન્યૂઝ પણ છે કે જે કેટેગરીની સીટો ભરાઈ છે એમાં ઈડબ્લ્યુએસની સીટો છે પ્રથમ દિવસે 42 જેટલી ભરાઈ છે, એટલે હાઈએસ્ટ સીટો એમની ગણી શકાય. કેમ કે ઓપનની સીટો આમ તો અત્યારે ઓપનની સીટો જ્યાં સુધી અવેલેબલ હોય ત્યાં સુધી ઉમેદવાર છે ઓપનની સીટો લેવા માટે આગ્રહ રાખતા હોય છે, પરંતુ ઈડબ્લ્યુએસની સીટો 42 ભરાઈ છે. આશ્ચર્ય છે કે 42 સીટો ભરાઈ છે, કેમ કે એસઈબીસીના ઘણા બધા ઉમેદવાર હોવા છતાં એની 21 સીટો જ ભરાઈ છે અને એસસીની છે 9, એસટીની 8 સીટો ભરાઈ છે. તો આ પ્રમાણે છે મિત્રો. એટલે ગણિત વિજ્ઞાન વિષયવાળા માટે નેક્સ્ટ રાઉન્ડ આવશે જ. એસઈબીસી, એસસી, એસટીનો થોડો મોટો રાઉન્ડ આવી શકે છે. ઈડબ્લ્યુએસની સીટો વધશે તો રાઉન્ડ આવશે, કટોકટી જેવું છે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.